તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે આધાર કાર્ડમાં જન્મ તારીખ ખોટી હોય તો સુધારો આ રીતે. જો તમારા આધાર કાર્ડમાં જન્મ તારીખ ખોટી છે તો આજે તમે આ વિડીયોમાં તેને સુધારવાની પ્રોસેસ વિશે વાત કરવાના છીએ. ભારતમાં આધાર કાર્ડ ખૂબ જ મહત્વનું ડોક્યુમેન્ટ છે. યુઆઈડીએઆઈ દ્વારા આધાર કાર્ડ જારી કરવામાં આવેલું છે. આધાર કાર્ડ દ્વારા સરકારી અને બિનસરકારી કામ કરી શકાય છે. આધાર કાર્ડમાં કાર્ડ ધારકનું નામ, એડ્રેસ, પિતા પત્નીનું નામ અને જન્મ તારીખ જેવી જાણકારી આપવામાં આવેલી હોય છે. ત્યારે આવી સ્થિતિમાં જો તમારા આધાર કાર્ડમાં પર જન્મ તારીખ ખોટી છે તો આ વિડીયોમાં અમે તમને સુધારાની પ્રોસેસ જણાવવાના છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. આધાર કાર્ડમાં ખોટી જન્મ તારીખ હોય તો કાર્ડ ધારકે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણી વખત તેના ઘણા કારણોસર અનેક કામો અટકી જાય છે. જાણો જન્મ તારીખ સુધારવાના સ્ટેપ બાય સ્ટેપની પ્રોસેસ. આધાર કાર્ડ જન્મ તારીખ અપડેટ કરવા માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ. આધાર કાર્ડમાં જન્મ તારીખ અપડેટ કરવા માટે તમારે બર્થ સર્ટિફિકેટની જરૂર પડશે. જો તમારી પાસે બર્થ સર્ટિફિકેટ નથી તો તમારે પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક પાસબુક, યુનિવર્સિટી દ્વારા જારી કરવામાં આવેલું પ્રમાણપત્ર અથવા તો માર્કશીટ, કોઈપણ દસ્તાવેજ ઉપયોગ કરી શકો છો. જે ફોટાવાળો હોય તે પ્રૂફ ચાલશે. આધાર કાર્ડ જન્મ તારીખ સુધારવા માટેની પ્રોસેસની વાત કરીએ. સૌપ્રથમ પહેલાં તમારે નજીકના આધાર સેવા કેન્દ્ર પર જવાનું રહેશે. ત્યાં જઈને સુધારાનું ફોર્મ લઈ લો. હવે સુધારાનું ફોર્મ ભરી દો, જેમાં કાર્ડ ધારકનું નામ, આધાર કાર્ડ નંબર અને જન્મ તારીખ સુધારવા માંગો છો તો એની માહિતી આપો. ફોર્મમાં સાચી જન્મ તારીખ દાખલ કરો. ધ્યાન રાખો કે આ ફોર્મ સાથે સંબંધિત દસ્તાવેજ પણ જોડવાના રહેશે. તમે કોઈ દસ્તાવેજ જોડી શકો જો તમારી પાસે સાચી જન્મ તારીખ નોંધાયેલી હોય છે. હવે સંબંધિત અધિકારીને મળો. તે તમારી પાસે ફોર્મ લઈને ફિંગરપ્રિન્ટ વડે વેરિફિકેશન કરશે. વેરિફિકેશન યોગ્ય થયા બાદ આગળની પ્રક્રિયા પૂર્ણ થાય છે. અરજી સબમિટ કર્યા બાદ થોડાક દિવસોમાં તમારી સાચી જન્મ તારીખ તમારા આધાર કાર્ડમાં અપડેટ થઈ જાય છે. તમે પીવીસી આધાર કાર્ડ બનાવી અપડેટ જન્મ તારીખ સાથેનું નવું આધાર કાર્ડ મેળવી શકો છો અથવા ઈ આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, તમારે પીવીસી આધાર કાર્ડ કેવી રીતે ઓર્ડર કરવો તેનો વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.